નમસ્કાર મિત્રો, આજે તારીખ 22 September 2025. આજના દિવસથી નેક્સ્ટ જનરેશન GST 2.0 અમલમાં આવ્યું. આપણે જાણીએ છીએ કે 3 September 2025ના દિવસે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આની જાહેરાત કરવામાં આવેલી હતી. એની પહેલાં 15મી ઓગસ્ટ 2025ના દિવસે લાલ કિલ્લા પરથી સંબોધન આપતા વડાપ્રધાન મોદીએ જણાવેલું હતું કે આગામી તારીખમાં ભારતની જનતાને દિવાળીની એક ભેટ આપવામાં આવશે. તો એ ભેટ સ્વરૂપે આજે GST હતા એ GST સ્લેબમાં કેટલો ઘટાડો કરવામાં આવ્યો, જે 22મી September એટલે કે આજથી અમલમાં આવ્યો. તો આજથી આજે નવો GST દાખલ કરવામાં આવ્યો, તો એમાં કઈ વસ્તુઓ પર GST ઓછો થશે અને એની કેટલી કિંમત ઓછી થશે એના વિશે આજના વિડીયોમાં આપણે વિગતે માહિતી મેળવીએ. સૌથી પહેલાં અલગ અલગ ઘણા પ્રશ્નો છે, તેમાંનો એક પ્રશ્ન એટલે કે GST દરમાં શું ફેરફાર કરવામાં આવ્યો તેના વિશે માહિતી મેળવીએ. સૌથી પહેલાં કોઈ વસ્તુ આપણે ખરીદતા હતા તો એના પર ચાર પ્રકારના GST લાગતા હતા. એ ચાર પ્રકારના GSTમાં એક હતો 5%, 12%, 18% અને 28%. આ જે ચાર પ્રકારના સ્લેબ હતા એમાંથી બે પ્રકારના સ્લેબ દૂર કરવામાં આવ્યા, એટલે કે 12% અને 28%. હવે તમે કોઈ પણ વસ્તુ ખરીદશો તો એના પર કાં તો 5% GST લાગશે, કાં તો પછી 18% GST લાગશે. હવે આ GSTનું પ્રમાણ ઘટાડવા પાછળનું મુખ્ય કારણ શું? તો આપણે જાણીએ છીએ કે અત્યારે અમેરિકા દ્વારા ભારત પર 50% જેટલો ટેરિફ લગાવવામાં આવેલો છે. ટેરિફ એટલે એક પ્રકારનો ટેક્સ. ભારત દ્વારા જે અમેરિકામાં નિકાસ કરવામાં આવતી વસ્તુઓ એના ઉપર એક પ્રકારનો ટેક્સ લગાવવામાં આવ્યો. આ ટેક્સ લગાવવાને કારણે હવે ભારત અમેરિકામાં વસ્તુઓ નિકાસ કરી શકશે નહીં, તો એ વસ્તુઓનો વેપાર ભારતની અંદર વધારે પ્રમાણમાં થાય એટલા માટે જ એની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો. કિંમતમાં ઘટાડો કરવા માટે એના પર લાગતા ટેક્સમાં ઘટાડો કરવામાં આવ્યો. GST ટેક્સમાં ઘટાડો કર્યો એટલે એ માલ સામાન ભારતની અંદર વધુ પ્રમાણમાં વેચાશે અને ભારતની અંદર વેચાશે એટલે આ જે ટેરિફની અસર છે એ વધારે પ્રમાણમાં જોવા મળશે નહીં. એના માટે જ આજે GST હતો એ ઓછો કરવામાં આવ્યો. સૌથી પહેલાં માહિતી મેળવીએ અહીંયા આગળ જે 12% અને 28% આ બંને પ્રકારના સ્લેબ દૂર કરવામાં આવ્યા તો શું આનાથી સરકારને કોઈપણ પ્રકારનું નુકસાન જશે? તો ના મિત્રો, અમુક જે વસ્તુઓ હતી એના ઉપર 12%થી GST હટાવી અને 5% કરવામાં આવ્યો. તો અમુક જે વસ્તુઓ હતી એના પરથી 12%થી વધારી અને 18% કરવામાં આવ્યો, જેનાથી એક બેલેન્સ જળવાઈ રહે. એટલે 12% અને 28%ના આ જે બે સ્લેબ હતા એ દૂર કરવામાં આવ્યા. કોઈપણ વસ્તુઓ પર માત્ર 5% અને 18% જ ટેક્સ લાગશે. અહીંયા આગળ સરકારનું એવું કહેવું છે કે સામાન્ય જનતાને જે રોજબરોજની ચીજ વસ્તુઓ હોય એના ઉપર જીવન નિર્ભર હોય તો એને ઓછી કિંમતે ખરીદી શકે, એટલા માટે GSTમાં ઘટાડો કરવામાં આવ્યો. હવે સામાન્ય એક નાગરિકના મનમાં એવું હોય કે આ જે 2-5% GST ઘટાડવામાં આવ્યો તો આનાથી આ જે ચીજ વસ્તુઓ ખરીદીએ એમાં શું મોટો તફાવત થશે?
ઉદાહરણ દ્વારા મિત્રો સમજીએ કે નાની એવી તેલની એક બોટલ ખરીદવી હોય, જો એની કિંમત 100 રૂપિયા હોય, એના ઉપર 18% GST લગાવીએ એટલે કે એના ઉપર 18 રૂપિયા એક્સ્ટ્રા ચૂકવવાના થશે, એટલે 100 રૂપિયાની બોટલ 118 રૂપિયામાં પડશે. જો એ જ બોટલ પર આ 18% GST ઘટાડી અને 5% વસૂલવામાં આવશે તો 100 રૂપિયાની બોટલ પર 5 રૂપિયા ચૂકવવાના થશે, એટલે 105 રૂપિયામાં એ બોટલ પડશે. એટલે બોટલ 100 રૂપિયાની હતી, એની કિંમત GST સાથે 118 રૂપિયા હતી, જે ઘટી અને GST સાથે 105 રૂપિયા થઈ, એટલે ચોખ્ખો 13 રૂપિયાનો નફો જોઈ શકાય. માત્ર એક જ વસ્તુમાં તમે 13 રૂપિયાનો નફો આ રીતના જોઈ શકો તો એવી રોજબરોજની ક્રિયાઓમાં હજારો વસ્તુઓ તમે ખરીદતા હશો, તો દરેક ઉપર નાનો મોટો જો ફેરફાર થાય તો ઘણા રૂપિયા આનાથી બચાવી શકાય. તો આ એક મહત્ત્વનું પગલું ગણી શકાય. પણ સામે બીજી બાજુ આપણે જોવા જઈએ, લક્ઝરી વસ્તુઓમાં લક્ઝરી કોઈ કાર હોય, બાઇક હોય તો એની કિંમતમાં GSTમાં વધારો પણ કરવામાં આવ્યો. હવે આપણે માહિતી મેળવીએ 22 September 2025ના દિવસથી આજે GSTમાં ફેરફાર કરવામાં આવ્યો. પણ કોઈ દુકાનદાર હોય, આની પહેલાં જે માલ સામાન ખરીદેલો હોય તો શું એ માલ સામાન પર આ GSTની કોઈપણ પ્રકારની અસર થશે કે એને જૂના જ પ્રમાણે, જૂની કિંમત પ્રમાણે જ એ માલ સામાન વેચવાનો થશે? તો એના પર સરકારે જણાવ્યું છે કે આજે 22 સપ્ટેમ્બરથી નવા GSTના રૂલ્સ દાખલ કરવામાં આવ્યા, એ જ પ્રમાણે એમને જૂનો માલ પણ વેચવાનો થશે. હવે આપણે ચર્ચા કરીએ, જો કોઈ દુકાનદાર એવો હોય કે જેને પહેલાં જૂનો માલ ખરીદેલો હોય અને નવા GSTના નિયમ પ્રમાણે જો એ માલનું વેચાણ ના કરતો હોય તો તમે અહીં આગળ બાજુમાં જે ફોટો દર્શાવેલો છે એ ફોટાની અંદર જે નંબર છે એની અંદર તમે કોન્ટેક્ટ કરી શકો. એટલે GST ઘટાડાનો લાભ ન મળે તો એ ફરિયાદ કરો. નેશનલ એન્ટી પ્રોફિટરિંગ ઓથોરિટી એટલે NAA, એમાં તમે ફરિયાદ કરી શકો. નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, તો એના ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો. Central Board of Indirect Taxes GST helpline number પર પણ તમે કોલ કરી શકો. હવે જે આપ કોલ કરવામાં આવશે તો એની સાથે તમારે અમુક પ્રૂફ આપવાના પણ થશે, જેમાં બિલની કોપી, દુકાનદારનું નામ, સરનામું, શું ખરીદેલું હતું, જૂનો GST શું હતો, નવો GST શું છે અને કઈ તારીખે તે અમલમાં આવ્યો, એ બધી વસ્તુઓની સાબિતી પણ તમારે આપવાની રહેશે. શું GST ફેરફારોને કારણે કેટલીક વસ્તુઓ મોંઘી થશે? તો હા, અમુક જે લક્ઝરી લાઇફસ્ટાઇલની વસ્તુઓ છે, જેવી કે કાર હોય, બાઇક હોય, જે ઊંચા સીસીના હોય તો એના ઉપર GST 40% કરવામાં આવ્યો. આની સાથે જ આપણે વાત કરીએ નશાકારક કોઈ પદાર્થ હોય, તમાકુ હોય, બીડી હોય, સિગરેટ હોય, તો એના ઉપર પણ 40% GST કરવામાં આવશે. શું hotel booking, flight ticket, cinema ticket પણ સસ્તી થશે? તો હા મિત્રો, અહીં આગળ આપણે જોઈએ હોટલ બુકિંગની વાત કરીએ તો 1000 રૂપિયાની આસપાસ, એટલે એના કરતાં જો ઓછા રૂપિયાનો જો રૂમ હશે તો એની અંદર તમારે કોઈપણ પ્રકારનો GST ચૂકવવાનો થશે નહીં. પણ 1000થી લઈ અને 7500 રૂપિયા સુધીનો જો હોટલ રૂમ હશે તો એના ઉપર GST પહેલાં 12% લાગતો હતો, એ ઘટાડી અને 5% કરવામાં આવેલો છે, એટલે એમાં પણ ઘટાડો જોવા મળશે.
7500થી વધુ ભાડાવાળી પ્રીમિયમ હોટલ હોય તો એના પર 18% GST લાગશે. એટલે અહીં આગળ જે હોટલ રૂમ હતા એની અંદર પણ તમને જીએસટીમાં લાભ થશે. હવે આપણે વાત કરીએ ફ્લાઇટ ટિકિટની. ઇકોનોમી ક્લાસના ભાડા સસ્તા થશે, બિઝનેસ ક્લાસના ભાડા મોંઘા થશે. અહીં આગળ સરકાર એક બાજુ ટિકિટ ઘટાડશે તો બીજી બાજુ કે જે લક્ઝરી લાઈફસ્ટાઈલ હશે એમાં જીએસટીમાં વધારો થશે, જેનાથી બેલેન્સ જળવાઈ રહે. ઇકોનોમી ક્લાસના ભાડા પર 12% GST લાગતો હતો, એ ઘટાડી 5% કરવામાં આવ્યો. જ્યારે બિઝનેસ ક્લાસની વાત કરીએ તો એમાં 12% GST લાગતો હતો, જે વધારીને 18% કરવામાં આવેલો છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો 22 સપ્ટેમ્બરની પહેલાં 21 સપ્ટેમ્બરના દિવસે અમૂલ ડેરી, અમૂલ દ્વારા જે પ્રોડક્ટ બનાવવામાં આવતી એની અંદર સૌથી પહેલાં એમને ઘટાડો કરેલો છે. અહીંયા આગળ મારી બાજુમાં તમે એ ફોટા જોઈ શકો. અમૂલે લગભગ એની 700 પ્રોડક્ટ છે એના ઉપર ભાવમાં ફેરફાર કરેલો છે. આ ભાવ તમને એ રીતના લાગશે કે એક દૂધની થેલી હોય તો એના પર માત્ર 2 રૂપિયાનો ઘટાડો થયો, પણ આ જ 2 રૂપિયાનો ઘટાડો તમે આખા ભારત દેશની સમકક્ષ જોશો તો એ કેટલા રૂપિયાનો ઘટાડો થઈ શકે તમે સમજી શકો. સરકારે આમાં વધારે કીધેલું છે કે વાર્ષિક 2 લાખ કરોડ રૂપિયાની આવક વધશે, એટલા રૂપિયા વધારે જીડીપીમાં સહયોગ બનશે. તો આ GST જે વધારે અમુક વસ્તુઓ પર વધારવામાં આવે, જ્યારે અમુક વસ્તુઓ પર GST મર્યાદિત કરવામાં આવ્યો, એની અસર ટૂંક જ સમયમાં જોવા મળશે. આરોગ્ય વીમાની વાત કરીએ તો જે વીમા હતા એના પ્રીમિયમમાં જે GST લાગતો એ 0% કરવામાં આવેલો છે. આની સાથે જ કૃષિની જે પેદાશો હોય, કૃષિ પેદાશોની સાથે ટ્રેક્ટર હોય, ટ્રેક્ટરના ટાયર હોય, તો એમાં જે GST લાગશે એ બાજુમાં તમે ફોટાની અંદર જોઈ શકો છો. તો આજે જીએસટીમાં વધારો અને ઘટાડો કરવામાં આવ્યો, જે આગામી સમયમાં ભારતના અર્થતંત્રમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે. એટલે અમેરિકાનો આ જે ટેરિફ લગાવવામાં આવેલો છે એની ઝાઝી અસર ભારત પર જોઈ શકાશે નહીં. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી 22 September 2025ના દિવસથી નવો GST જે અમલમાં આવ્યો એનાથી શું ફાયદા થઈ શકે અને શું નુકસાન થઈ શકે તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.